Friends, welcome to Meaning in Gujarati channel.
IRNSS. આઈઆરએનએસએસમાં આઈનો અર્થ ઇન્ડિયન, આરનો અર્થ રિજનલ, એનનો અર્થ નેવિગેશન, એસનો અર્થ સેટેલાઇટ અને બીજી વખત એસનો અર્થ સિસ્ટમ થાય છે. આમ આઈઆરએનએસએસનું full form Indian Regional Navigation Satellite System થાય છે. IRNSS. આઈઆરએનએસએસમાં આઈનો અર્થ ઇન્ડિયન, આરનો અર્થ રિજનલ, એનનો અર્થ નેવિગેશન, એસનો અર્થ સેટેલાઇટ અને બીજી વખત એસનો અર્થ સિસ્ટમ થાય છે. આમ આઈઆરએનએસએસનું full form Indian Regional Navigation Satellite System થાય છે.
Friends, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.